કમોસમી વરસાદથી પીડિત ખેડતોની બહારે કોંગ્રેસ આવે છે પણ કોંગ્રેસના ખેસવીના ખેડૂતોના હમદર્દ બનવા ગઈકાલથી વડીયા ખાતેથી ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન શરૂ કરી આજે ધારી ખાતે ઘણા પ્રદર્શન કોંગી નેતાઓએ ખેડૂતો સાથે રહી કર્યું હતું ત્યારબાદ પ્રાંત કચેરી ખાતે ખેડૂતોના પંદર મુદ્દાઓ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અવિરતે કઠોડિયા સુધી પડેલા કમોસમી વરસાદે ખેડૂતોની આશાઓને પાણીમાં તરબતર કરી દીધી છે તેમ કપાસ સોયાબીન સહિતના ખેતી પાકો નષ્ટ થઈ જતા કોંગ્રેસ દ્વારા મગફળીના દેવા માંગ સાથે ધરણા પ્રદર્શન શરૂ કર્યું છે ગઈકાલે વડીયા અને બગસરા બાદ આજે ધારી ગામમાં ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન કરી સરકાર સામે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતે આકડા પ્રહારો કર્યા હતા ત્યારબાદ

અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ ધારી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર જિલ્લાની અંદર ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત આજે ધારીના પાદરમાં અમે બે કલાક પ્રતિક ધરણા કર્યા આખાએ ધારી તાલુકાના ગામે ગામમાંથી ખેડૂત આગેવાનોએ આવી અને જે કમોસમી માવઠાના કારણે નુકસાન થયું છે એની વ્યથા વ્યક્ત કરી ખેડૂતોને સાંભળ્યા પછી એ વાત ઉડીને સામે આવી છે કે આજ કપાસ અને ખેતીના મુખ્ય અને ગૌણ પાક પકવતા સારી તાલુકો અમરેલી જિલ્લાના ખેડૂતો એક વીકો કપાસ ની જણસ લેવી હોય તો વીઘે ચોત્રીસો રૂપિયા ખેડનો ખર્ચો થાય ખાતર બિયારણના પાંત્રીસો હિતેર જાય દવા અને ફૂગનાશકના બે હજાર થાય મજૂરીમાં ઓગણત્રીસો ખર્ચાય અન્ય ખર્ચો સાડા છ હજાર મળીએ તો એક વીઘા કપાસમાં અઢાર હજાર ત્રણસો ને હિત્તેરનો તો ખર્ચો કરી ચૂક્યા છે એ જ રીતે સરેરાશ હારા ઉત્પાદનની આશા હતી એક વીઘે વીહ મણ કપાસનું ઉત્પાદન ગણીએ તો એકત્રીસ રૂપિયો ટેકાના ભાવ મુજબ કિંમત થાય આજ કમોસમી માવઠાના કારણે ખેડૂતોને મજૂરી સહિત ઉપજ નો કોળિયો મોઢેથી આવીને છીણવાનો છે સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે એમ મુખ્યત્વે મગફળીનું વાવેતર કરનારા ખેડૂતો છે એક વીઘે અન્ય તમામ ખર્ચાઓ ચોત્રીસો પંચોતેર ગણીએ તો સત્તર હજાર ત્રણસો પંચાવન રૂપિયાનો ખેડૂત આ સિઝનમાં હાલ પર્યંત મગફળી ઉછેર માટે ખર્ચો કરી ચૂક્યો છે ખૂબ હારા વરની અપેક્ષા હતી પણ સરેરાશ એક ખાંડી ઉતારાની ગણતરી કરીએ તો ઓગણત્રીસ હજાર રૂપિયાનો તો માલ છે એ મગફળીના દરેક પોપટે મૂછું ફૂટી ગઈ કોટા ફૂટી ગયા પાથરા તણાઈ ગયા અને પાલો પણ ગયો આજ એક વીઘો પાલો વેચીએ તો ખેડૂતોને પાંચ છ હજાર રૂપિયા પાલાની ઉપજ થાય હિસાબ કરીએ ને તો ખેડૂતોને મગફળી ઉત્પાદનમાં એનો ખર્ચો ઉત્પાદન અને પાલાને મળીને એકાવન હજાર ત્રણસો ને પંચાણું રૂપિયાનું સરેરાશ વિઘે નુકસાન ગયું છે આમ કપાસ અને મગફળીના ખેડૂતો એ વિઘે પચાસ હજાર જેવું ભારે મોટું નુકસાન કમોસમી માવઠાના કારણે ભોગવવું પડ્યું છે મોઢે આવેલો કોળિયો છીનવાણો છે ખેડૂતો દેવાના બોજ નીચે દબાયેલા છે ત્યારે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે સરકાર સેટેલાઇટથી સર્વેના નાટક બંધ કરે જાહેર પંચરોજ કામ સર્વે કરાવે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરે ખેડૂતોને વિઘે પચાસ હજાર જેવું સરેરાશ નુકસાન ગયું છે ત્યારે એ ગણતરીને ધ્યાને લઈ ખેડૂતોની પાક નુકસાનીનું સંપૂર્ણ વળતર ચૂકવે વધો ઘેટો પાક ક્યાંક ખેડૂતની પાહેર્યો

રાજ્યમાં સુતેલી સરકારને અમારો સંદેશો પહોંચાડવા વિનંતી કરી છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ ખેતી બચાવો સત્યાગ્રહ ગઈકાલે વડિયાના પાદરથી શરૂઆત થઈ વાયા બગસરા આજે ધારી પહોંચ્યા છીએ અને આઠ તારીખ સુધીમાં આખાઈ જિલ્લાના તમામ તાલુકામાં ગામડે ગામડેથી ખેડૂતો આવી કમોસમી માવઠાથી જગતનો તાત જ્યારે જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે ત્યારે જગતના તાતની આજ હાકલ પડી છે સૌના સહકારની જરૂર પડી છે એ વાત લઈ અને અમે ખેડૂતોની વચ્ચે જઈ રહ્યા છીએ ખેડૂતોનો ભારે મોટો આવકાર મળી રહ્યો છે ખેડૂતો સંગઠિત થઈ રહ્યા છે નાત જાત ભાતના વાડાઓ તોડી રહ્યા છે રાજકીય વિવાદથી પર સૌ ખેડૂતો એક છત્ર નીચે ભેગા થાય અને જગતના તાતને જીવાડવા માટે ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત ખેડૂતોની મુખ્ય પંદર માગણીઓને બળ પૂરું પાડે એવી વિનંતી કરીએ છીએ આવતા દિવસોમાં જેને મત જ્યાં આપવો એને આપજો આ મત માટે નથી હે ખેડૂતોના જીવનની આશ બાંધવા માટેની લડાઈ છે ત્યારે આપ સૌનો સહયોગ મળે એવી વિનંતી કરું છું થેન્ક યુ થેન્ક યુ વેરી મચ અમરેલી જિલ્લામાં આજે બીજો દિવસ ગઈકાલે વડિયા બગસરા અને અત્યારે ધારી મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા અને આવેદનોને ધરણા બપોર પછી ખાંભાથી લઈને આખો રૂટ જે ગઈકાલે કીધો એ પ્રમાણે ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ ના સત્યાગ્રહ ની અંદર એક જ પ્રકારની માંગ એક જ વાત કે ફક્ત ખેડૂતના દેવા માફ કરો બાકીની વાતો બંધ કરો ખેડૂત ના દેવા માફ થશે તો હું મુખ્યમંત્રી શ્રીનું અમરેલી જિલ્લામાં સન્માન કાર્યક્રમ રાખીશ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનો દેવા માફી થશે તો હું સન્માન કાર્યક્રમ રાખીશ

તમારા પાસે લેટર લેટર લખાવો લખાવો જેટલા માટે લેટર લખશે એના પણ હવે હું સન્માન કરીશ ગઈકાલે મેં વાત કરી પ્રમાણે કે બિન રાજકી ફક્ત ખેડૂત સિવાયની બીજી કોઈ વાત નહીં ખેડૂતનું નું હિત થાય એ જ અમારો ધ્યેય છે એના ભાગરૂપે આજે અમે બીજા દિવસે ખૂબ મજબૂતાઈ આગળ વધી રહ્યા